સુરત મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરાયા વરાછા ઝોન એમાં આવેલ જળક્રાંતિ મેદાનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અધિકારીઓ પદાધિકારીઓ સાથે સહેલીજનો પણ જોડાયા હતા આરતી ભદ્દ ભારતના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરીની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી તો સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ ઝોનમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાઇ છે જે અંતર્ગત આ વર્ષે વરાછા ઝોન એમાં આવેલ ધરમનગર રોડ પર સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાતી હતી વરાછાત ઝોન માં યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં સુરત સેના પ્રથમ નાગરિક મેયર રક્ષક માવાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું ધ્વજવંદન કાર્યક્રમ બાદ સિક્યુરિટી અને ફાયરના જવાનોની પરેડ યોજાતી તો મેયરના ઉદબોધન બાદ કાર્યક્રમ સમાપન થયું હતું મહાનગરપાલિકા પચાસ વર્ષ નું પાણી અને વધુ એક બ્રિજ સિટી તરીકે પણ ઓળખાય છે એકસો ત્રેવીસ બ્રિજ હયાત છે અને બીજા તેર બ્રિજ નું નિર્માણ દિન છે એટલે પણ સેતુ સેતુ પાંચ વર્ષ આજે પૂર્ણ થયા છે મને કહેતા આનંદ થાય છે આખા નો લાભ લઈને આખા ગુજરાત નું સુરત મહાનગરપાલિકા